જય શ્રી કૃષ્ણ. આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ભાદરવી અમાસમાં તેની પૂજા વિધિ, મહિમા, ઉપવાસ કેવી રીતે કરવો તેમજ પિતૃ તર્પણ કેવી રીતે કરવું, પિતૃઓને પ્રસન્ન કેવી રીતે કરવા તે સંપૂર્ણ આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો શ્રાવણ અમાવસ્યાનો મહિમા આપણે સાંભળીએ. તો સૌપ્રથમ અમાવસ્યા એટલે શું? તો રાત્રિના આકાશમાં જ્યારે ચંદ્ર કણમાંથી પણ દેખાતો નથી ત્યારે તે દિવસને અમાવસ્યા કહેવાય છે. આ દિવસે અંધકારનો પ્રતીક છે, પણ સાથે જ નવી શરૂઆતનો સંકેત પણ છે. જેમ ચંદ્ર શૂન્ય થઈને પાછો વધતો જાય છે, તેમ માનવીનું જીવન પણ મુશ્કેલીઓ પછી ઉજાસ તરફ આગળ વધે છે. તો અમાવસ્યા એ આત્મચિંતન, પિતૃસ્મરણ અને દાન પુણ્યનો દિવસ માનવામાં આવે છે. હિન્દુ પરંપરામાં દરેક અમાવસ્યા પવિત્ર છે, પરંતુ શ્રાવણ મહિનાની અમાવસ્યા વિશેષ માન્યતા ધરાવે છે, કારણ કે આ મહિનો ભગવાન શિવનો પ્રિય મહિનો છે. તો શ્રાવણ માસનું મહત્ત્વ એ છે કે શ્રાવણ માસને ભક્તિનો મહિમા કહેવામાં આવ્યો છે. ચારેય યુગમાં ભગવાન શિવના ભક્તોએ આ મહિનામાં જ તપસ્યાઓ કરીને સિદ્ધિ મેળવેલી છે. તો આ મહિનામાં ગંગાજળથી અભિષેક કરવાથી સહસ્ત્ર ગંગા સ્નાનનો પુણ્ય મળે છે. દર સોમવારે વ્રત રાખવાથી માનવ જીવનના પાપ ધોવાઈ જાય છે. પિતૃઓને કરેલું તર્પણ અનંત ગણા સંતોષ આપે છે અને આમાં જ આ અમાવસ્યા આવે એટલે તેનો મહિમા હજારો ગણો વધી જાય છે. તો શ્રાવણ અમાવસ્યા કેમ કરીને ખાસ છે? તો આ દિવસે પિતૃઓને તર્પણ કરવાથી 7 પેઢીઓ સુધીનું પિતૃદોષ દૂર થાય છે. ભગવાન શિવને બીલીપત્ર, જલ, દૂધ અર્પણ કરવાથી પણ અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. તેમજ ગરીબોને દાન આપવાથી અનંત ગુણિત ફળ પણ મળે છે. આ દિવસે રાત્રે દીપદાન કરવાથી યમ ભયથી પણ મુક્તિ મળે છે. તો પૌરાણિક દ્રષ્ટિએ Shravan Amavasya એ તિલજલ અર્પણ કરવાથી પિતૃઓ 15 વર્ષ સુધી તૃપ્ત રહે છે. તેમજ શ્રાવણ અમાવસ્યાના દિવસે કરેલું પિતૃ તર્પણ ગયા શ્રદ્ધાને સમાન ફળ આપે છે. તો ગામડાઓમાં આ દિવસે લોકો વહેલી સવારે ઉઠીને નદી કાંઠે જાય છે, તિલજલ, દૂધ, અન્ન અર્પણ કરે છે. સ્ત્રીઓ ઘરમાં દીપક પ્રગટાવીને અંધકાર દૂર કરવાની પ્રાર્થના કરે છે. બાળકો માટે ઘરમાં ખાસ વાનગીઓ બનાવાય છે.
એક સમયની વાત છે, એક ગરીબ ગૃહસ્થ શ્રાવણ અમાવસ્યાના દિવસે નદી કાંઠે ગયો હતો. તેની પાસે ન તો દાન માટે ધન હતું, ન તો પૂજા માટે સામગ્રી. પરંતુ હૃદયથી તેણે નદીના જલમાં તિલ નાખીને કહ્યું, હે પિતૃદેવ, મારી પાસે ધન નથી, પણ મારી ભાવના શુદ્ધ છે, તે સ્વીકારો. કહેવાય છે કે તે જ રાત્રે તેના પિતૃઓ સ્વપ્નમાં આવીને આશીર્વાદ આપ્યા, બેટા, તું અમારી તૃપ્તિ કરી દીધી. હવે તારા ઘરમાં કદી અન્નની તંગી નહીં રહે. અને ત્યારથી તેની ગરીબાઈ પણ દૂર થઈ હતી. આ કથાને સ્પષ્ટ થાય છે કે શ્રાવણ અમાવસ્યામાં સામગ્રી નહીં, પરંતુ શુદ્ધ ભાવના જ મુખ્ય છે. તો અમાવસ્યા એ અંધકાર અને નવી શરૂઆત છે. આ દિવસે પિતૃતૃપ્તિ, શિવભક્તિ, દાન પુણ્ય પણ કરવું જોઈએ. આ દિવસે કરેલા ઘણા કાર્યો ઘણા ગુણો વધીને ફળ આપે છે. માત્ર શ્રદ્ધા રાખીને પણ માત્ર જીવનને પવિત્ર બનાવી શકાય છે. તો આ વખતે શ્રાવણ અમાવસ્યા, જેને હરિયાળી અમાવસ્યા પણ કહેવાય છે, તે 24 જુલાઈ 2025 બુધવારે આવે છે. અમાવસ્યાના દિવસે પિતૃદોષ નિવારણ માટે સવારમાં નદી કાંઠે જઈ તિલજલ અર્પણ કરો. ઓમ પિતૃદેવભ્ય નમઃ મંત્રનો જપ કરો. ગરીબ બ્રાહ્મણને ભોજન કરાવો. સંતાન પ્રાપ્તિ માટે સ્ત્રી ઉપવાસ રાખે અને સાંજના સમયે શિવલિંગ પર દૂધ, બીલીપત્ર અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જપ કરો. દરિદ્રતાના નિવારણ માટે આ દિવસે ઘરમાં કાળા તલનો દીવો પ્રગટાવો. કોઈ ગરીબ કે જરૂરિયાતમંદને કાળા કપડાં, કાળો તલનું દાન કરો. આરોગ્ય માટે રાત્રે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવી મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. કુટુંબના દરેક સભ્યના નામે તિલજલ અર્પણ કરો. કુટુંબની શાંતિ માટે સાંજે ઘરમાં 11 દીવા સાથે એક સાથે પ્રગટાવો. તુલસીના છોડમાં દીવો મૂકો. શાંતિકર ભજન અથવા તો રામ રક્ષા સ્ત્રોતનું પાઠ કરો. એક નાનકડા ગામમાં હરિયાળી અમાવસ્યાના દિવસે સૌ લોકો એકત્રિત થયા હતા. સ્ત્રીઓ વૃક્ષ વાવે, બાળકો રમે અને વૃદ્ધ પિતૃઓને તર્પણ કરે છે. તે ગામમાં એક પરિવારમાં સતત કલહ હતો.
વૃદ્ધાએ સલાહ આપી, આ દિવસે પીપળા નીચે દીવો મૂકો અને પતિ-પત્ની સાથે મળીને શિવપૂજન કરો. પરિણામે તે પરિવારમાં ધીમે ધીમે શાંતિ આવી. આજ પણ તે ગામના લોકો માને છે કે શ્રાવણ અમાવસ્યાના ઉપાયથી જ જીવનમાં સુખ શાંતિ આવે છે. તેમજ રાત્રિ ઉપાસનામાં શિવ ચાલીસા અથવા રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવો, કુટુંબ સાથે ભજન કીર્તન કરવા અને ભગવાન શિવને આરતી કરીને પ્રસાદ વિતરણ કરવું. એક વખત એક ગરીબ સ્ત્રીએ અમાવસ્યાના દિવસે દીવો પ્રગટાવ્યો. દીવામાં તેલ ઓછું હતું, પણ તેણીએ શ્રદ્ધાથી શિવજીને પ્રાર્થના કરી. કહેવાય છે કે રાત્રે દેવો પ્રસન્ન થઈ તેના ઘરમાં સમૃદ્ધિ વસાવી છે. આ કથા દર્શાવે છે, પૂજા સામગ્રી નહીં, ભાવના જ મુખ્ય છે. તો પુરાણોમાં અમાવસ્યાનો ઉલ્લેખ. તો હિન્દુ ધર્મગ્રંથમાં અમાવસ્યાને પિતૃતૃપ્તિ રાત્રિ કહેવામાં આવે છે. તેમજ પદ્મપુરાણ કહે છે કે શ્રાવણ અમાવસ્યાના દિવસે કરેલું પિતૃ તર્પણ ગયા શ્રાદ્ધ સમાન ફળ આપે છે. શિવપુરાણ મુજબ આ દિવસે કરેલું શિવપૂજન અકાળ મૃત્યુનો ભય દૂર કરે છે અને જીવનમાં દીર્ઘાયુ આપે છે. ઋષિ અગસ્ત્યે કહ્યું છે કે શ્રાવણ અમાવસ્યા એ દિવસ છે જ્યાં માનવ પોતપોતાના પાપોથી મુક્ત થવા માટે ભગવાનને પ્રાર્થના કરે છે. ઋષિ વશિષ્ઠે જણાવ્યું છે કે આ દિવસે કરેલું એક ઘંટાભરનું ધ્યાન પણ સહસ્ત્ર વર્ષોની તપસ્યા સમાન છે. ગૌતમ ઋષિએ કહ્યું છે, જે ઘરમાં શ્રાવણ અમાવસ્યાએ દીપદાન થાય છે તે ઘરમાં ક્યારેય અલક્ષ્મી પ્રવેશતી નથી. તેમજ ભગીરથ રાજાએ પિતૃમુક્તિ માટે ગંગાને પૃથ્વી પર ઉતારી કહેવાય છે તે તર્પણ શ્રાવણ અમાવસ્યાના દિવસે કરાયું હતું. તેથી આ દિવસે ગંગા સ્નાન અને તર્પણનું વિશેષ મહત્વ છે. મહાભારતના કને જીવનભર દાન આપ્યું, પણ પિતૃલોકમાં જતાં ખબર પડી કે તેણે પિતૃતર્પણ કદી કર્યું ન હતું, તેથી તેને ત્યાં દાનનો લાભ મળ્યો નહીં. પછી યમરાજે તેને એકમાત્ર માસ માટે પૃથ્વી પર મોકલ્યો અને તે માસ શ્રાવણ માસ હતો. કનએ આ મહિનાની અમાવસ્યાએ તર્પણ કર્યું ત્યારથી પિતૃ તર્પણની પરંપરા પણ શરૂ થઈ હતી. દેવી પાર્વતીજીએ ભગવાન શિવના સુખ અને કલ્યાણ માટે શ્રાવણ અમાવસ્યાએ કઠિન વ્રત કર્યું હતું. પરિણામે ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું, જે સ્ત્રી આ દિવસે વ્રત કરશે તેને સૌભાગ્ય, સંતાન સુખ અને કુટુંબ સુખ પ્રાપ્ત થશે. આ દિવસે કરેલું ધ્યાન અને જપ મનમાં અંધકારને દૂર કરીને આત્મપ્રકાશ આપે છે. પિતૃઓની કૃપાથી કુટુંબમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. શિવજીની કૃપાથી રોગ, શોક દૂર થઈને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. દીપદાનથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થઈને પોઝિટિવ વધે છે. એક વખત એક બ્રાહ્મણ ગરીબ અને દુઃખથી પીડાતો હતો. તેણે એક ઋષિને પૂછ્યું, મારા ઘરમાં કદી શાંતિ કેમ નથી? ત્યારે ઋષિએ કહ્યું, તમે કદી પિતૃતર્પણ નથી કર્યું. આ શ્રાવણ અમાવસ્યાએ તિલ જલ અર્પણ કરો. બ્રાહ્મણે એમ જ કર્યું. થોડાક જ દિવસોમાં તેના ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને આનંદ પાછો આવ્યો. તેથી કહેવાય છે કે શ્રાવણ અમાવસ્યા પિતૃઓને પ્રસન્ન કરવાની સર્વોત્તમ તિથિ છે. પૌરાણિક ગ્રંથ શ્રાવણ અમાવસ્યાને પિતૃ તૃપ્તિ અથવા તો શિવકૃપા માટેનું શ્રેષ્ઠ તિથિ કહેવાય છે. તેમજ ભાગીરથ અને પાર્વતીજીની કથાઓ આ દિવસના મહિમાને મજબૂત બનાવે છે. ઋષિઓ આ દિવસે પાપ મુક્ત, આયુષ્ય વૃદ્ધિ અને સમૃદ્ધિ માટેનો શ્રેષ્ઠ માન્યો છે. મહાભારતમાં કર્ણ મહાન દાનવીર હતો. જીવનભર તેણે સોનું, રત્ન, અન્ન, વસ્ત્ર બધું દાન આપ્યું, પણ જ્યારે એ અવસાન પામ્યો અને પિતૃલોકમાં પહોંચ્યો ત્યારે ત્યાં તેને દાનનો આનંદ મળ્યો નહીં. તેણે દેવોને પૂછ્યું, હું જીવનભર દાન કર્યું છતાં મને અન્ન કેમ નથી મળ્યું? દેવોએ કહ્યું, તમે પિતૃઓને કદી તર્પણ કર્યું નથી, એટલે તમને પિતૃતર્પણની, પિતૃ તૃપ્તિનું ફળ નથી. કર્ણને પૃથ્વી પર એક માસ માટે મોકલવામાં આવ્યો અને એ માસ હતો શ્રાવણ માસ. આ દિવસે તેણે પિતૃતર્પણ કર્યું. ત્યારથી આ દિવસને પિતૃતર્પણ કરવાની પરંપરા ચાલી આવે છે. આ દિવસે નજરદોષ નિવારણ માટે કાળા તિલ અને સરસવના દાણા મિક્સ કરીને પરિવારના દરેક સભ્ય ઉપરથી 7 વાર ઉતારી લો, પછી તેને અગ્નિમાં સમર્પણ કરો. નજરદોષ, ડહાપણ, દુષ્ટ શક્તિઓનો પ્રભાવ પણ ઓછો થવા લાગશે. તેમજ ખેડૂતોએ આ દિવસે હળ, બળદ અને કૃષિ સાધનો પર હળદર કુમકુમ ચડાવીને પૂજન કરવું. ગાયને લીલો ઘાસનો ભોગ અર્પણ કરવો. પાકમાં વૃદ્ધિ થાય છે, પશુધન્યમાં આરોગ્ય અને વૃદ્ધિ થાય છે. આ દિવસે 11 પીપળાના પાન પર લાલ ચંદનથી ઓમ લખીને વહેણમાં વિસર્જન કરો. 108 વાર ઓમ નમઃ શિવાય જાપ કરો. ઘરમાં તુલસીના વૃક્ષ પાસે દીપક પ્રગટાવો. ઘરમાં સુખ, શાંતિ, કલ્યાણ અને ભગવાન શિવની કૃપા મળશે.
ગુજરાત અને રાજસ્થાનના ગામડાઓમાં માન્યતા છે કે આ રાત્રે યમદૂત અને નકારાત્મક શક્તિઓ સક્રિય રહે છે. તેથી સાંજના સમયે દરેક ઘરના દરવાજા, ચુહારા, કૂવા, તળાવ પાસે દીવા પ્રગટાવવામાં આવે છે. દીપકનો પ્રકાશ અંધકારને હરાવે છે અને નકારાત્મક શક્તિઓ દૂર કરે છે. દીપદાન કરવાથી પિતૃ આત્માઓને પ્રકાશ મળે છે અને ઘરમાં કદી અંધકાર, ગરીબી, બીમારી ન આવે. તેમજ શ્રાવણ અમાવસ્યાએ ખાસ કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઉપવાસ કરે છે. તેઓ અખંડ સૌભાગ્ય અને પતિની આયુષ્ય માટે શિવ પાર્વતીનું પૂજન કરે છે. ઘરમાં કુંવારી દીકરીઓ પણ આ દિવસે દીપદાન કરીને સારા પતિની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે છે. આ ઉપવાસ કરવાથી પાર્વતીજી જેવી સુખી દાંપત્ય જીવન મળે છે. તો શ્રાવણ અમાવસ્યાની મહિમા, પૂજા, કથાઓ અને તેના ઉપાયો પર આધારિત અમારી આજની આ રજૂઆત જો તમને ગમી હોય તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવી જ રીતે આવા વીડિયો સાંભળવા માટે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, જય ભોલેનાથ. અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.